મિત્રો, આપણે નાઈ નીકળ્યા છીએ, જવું છે દ્વારકા બાજુ જવું છે. તે ખંભાળિયા વહીતા હમણાં દ્વારકા બાજુ જવું છે, તો તમને આગળનો વ્યૂ બતાવું જરી. તો જો ખંભાળિયા વહીતા હોય, આગળથી વ્યૂ જોઈ લો. તો આપણે દ્વારકા જવું છે આપણા કોટદેવી. તો આપણે જાય. આપણા ધ્રુવભાઈ, ધ્રુવભાઈ, આ તો આ દિવાલ તો જો કેટલી મોટી, આની ઓલકોર હતી છે ને. તો આવી ગયા હોય. ગો સ્લો, ગો સ્લો એટલે સમજણ ના પડી કઈ ભાઈ. તો આપણે જાય, જો પાણી આવી ગયા હોય. તો આપણે દ્વારકા જાય. આ બ્રિજ કયું કહેવાય, કોમેન્ટ કરી દે. જો હે તો મોટું છે બ્રિજ. જો ગાયું જાય રસ્તામાં, જોઈ લે. આ ભાઈની સિસ્ટમ કંઈક અલગ જ છે. ગાડીમાં બેઠા બેઠા ગાયું નહીં ભાઈ, એ વળી કેવી સિસ્ટમ આ ભાઈની અલગ જ હતી હતી ને ભાઈ. તો આપણે દ્વારકા જઈ ભાઈ આપણે બાકી હોય તો અહીંયા તો ખાવાનું લેવું હોય તો ખાવાનું લઈ તમને બતાવું. ખાવાનું ક્યાંક વ્યૂ હોય, વાં આપણો હલતો વળ્યો ને આમ જો કંઈક વ્યૂ હોય. તો આપણે જાય દ્વારકા બાજુ. જો આપણા ધ્રુવનભાઈ આવે તો ધ્રુવનભાઈ સારું ને તમને?
હા, હારું હારું હો ભાઈ, જો ચોકલેટ ખાવા લ્યો.
તો જો દાંતરાણા આમ જો આપણે જાનમાં ગયા હતા, તો આપણે જાય. તો આપણે ક્રિકેટ અને ક્રંચક્સ લીધી તો આપણે આપણે ઊભા રહ્યા હે. અહીંયા નારિયેલ લેવા જાય, નારિયેલ લેવું છે અને નારિયેલ તો જો હે ને છે ને ધ્રુવનભાઈ જો નારિયેલ લેવા ગયા, લઈને જ ગયા. તમે બીજો ગયો છે નારિયેલ લઈ. તો આપણે જાય બાકોડી તરફ. બાકોડી પછી આપણે કુળદેવી, કુળદેવી પછી દ્વારકા, દ્વારકા દરિયામાં નાવાનું હોય આપણે. તો મિત્રો, આપણે પહોંચી ગયા વાનરીયા ડાળીએ. તો જો આ મંદિરને તૈયાર તમને દેખાડી દઈએ. અને જો આમ ફોર વ્હીલર લીધી ને તેથી મારી પૈ ગયેલા ગાયો હતા અને ખાધું હતું. આ જો ની અંદર બે અંદર બે ખાધું હતું. અને જો બધું દોરેલું હોય. તો જો આપણે જાય પાના દર્શન મંસર કરી. તો હાલો આપણે.
આ ઘર હે ને એ આપણે ધ્રુવભાઈ બનાવ્યું, આપણે તો આ બનાવ્યું હતું, એનો બ્લોગ ના ઉતાર્યો. હજુ આપણે અહીંયા બનાવ્યું હોય ધ્રુવભાઈ. આપણે ભાટિયા પહોંચી ગયા છે. તો જો અહીંયા ભાટિયા બતાવું, હાલો. આ તો જો ભાટિયા હે કે સુરસિંહનું ગામ. આપણે એની ઘરે નથી જવું, આપણે જવું છે દ્વારકા. એની ઘેર આવું તો મોટી સેલિબ્રિટીઝ. તો આપણે જાય દ્વારકા બાજુ. દ્વારકા જો પીડા તમને ભાટિયા બતાવું. ભાટિયા તમે જોયું હોય છે, હું જ બતાવી બતાવીએ નહીં, કોઈ આજ ઓફર નહીં દે તમને બતાવવાની હો. અને આ ભજન વાગે છે ને, હું જ બતાવી, કોઈ તમને બતાવવાનું ઓફર નહીં. હા, તો જો અહીંયા ભાટીએ આપણે રસ પીવા ઊભા રહીએ. અહીં હમણાં આપણો રસ આવે. આ તો જો ભાઈ રસ બનાવે, હમણાં આપણો રસ નીકળે. હા, તો જો મિત્રો રસ આવી ગયો, આપણે રસ પી લે. આ ઓલું મિક્સર હોય ને એમાં એ કરેલો કે આપણે હાલો રસ પી લઈ પછી. મિત્રો આપણે પાછળ મજા નથી આવતી કે આપણે આવી ગયા, આગળ આવતા રહ્યા. જો હાઈવે નો નજારો જોતા જોતા જાય છે, તો આપણે જાય. અને જો આમાં લઈ ગંગા દ્વારકા, તો આપણે જાય. આવો આપણે જાય. તો આપણે પહોંચી ગયા મારા કુળદેવી. જ્યાં મંદિર દેખાય ને અહીંથી ઝીંગુકડું દેખાતું હોય છે, બાકી ત્યાં જઈને બહુ મોટું છે મંદિર. તો આપણે આપણે જાય. જો આગળ હતું નહીં, અહીંયા મંદિર બની ગયું. તો અહીંયા હોટલું ને ઓલી કોરે નારિયેળ જો અહીંયા બહુ ઉગે. હમણાં માંથી હાઈવે ઉપર હતા ને ત્યાં દ્વારકા મંદિર દેખાતું હતું. હવે આપણે દ્વારકા જવાનું છે, દરિયામાં નાહવાનું છે. તો જો મંદિર દેખાય, જાય કુળદેવી પહોંચી ગયા. જો કેવડું મોટું મંદિર છે ને, કુળદેવી મંદિર છે. એટલે અહીંયા દુનિયામાં આવ્યા છે, કઈ વાંધો નહીં, કુળદેવી તો અમારા છે. એટલે નારિયેળ જ પડી ગયું મિત્રો. તો આપણે અહીંયા અમારા કુળદેવી આવ્યા, અત્યારે નારિયેળ ખોલે, પછી અંદર જાય, અંદર જઈને લોક ઉતારી લોકો બને. આજે તો દ્વારકા દરિયામાં જવાનું. અને તમે અમારી ચેનલને લાઈક શેર કરો. બાકી આ છૂટું નારિયેળ માથાવાળીનું દાબ્યું તમને આ કરી દેલો, નકર માથાવાળીના બે નારિયેળ. હા, આપણો ભાઈ નારિયેળ બોલે તો આપણે નારિયેળ બોલે ભાઈ જાય. તો જો મંદિર અહીંયા કેટલાય લોકો આવ્યા છે. તો આપણે જો આ છે અમારા કુળદેવીમાં, તો આપણે આમાં દર્શન કરી લઈએ. જો તમે દર્શન કરી લ્યો. તો આપણે ફોર વ્હીલમાંથી કેમેરો કાઢવા જવો હોય તો આપણે જાય ફોર વ્હીલમાં કેમેરો એમ કઈ ના જડે. તો જો આપણે દ્વારકા પહોંચી ગયા. દ્વારકા દૂધવા દ્વારકાનું તો છેલ્લે રાખશું. આપણે જવું હોય ભીમરાણા, તો આપણે ભીમરાણા જાય તો જવતા દ્વારકા. તો આપણે ગોમતી ઘાટ ને આપણે જવું હોય, નાવા જવું હોય. જોતા ટ્રાફિક તો જોવાય છે. આ છે હું પૂનમે તો જોઈ લે, જોઈ લે, ઢોલ વાગે જોઈ. દ્વારકા પાછળ બી લાગી ખબર. આપણે અહીંયા પહોંચ્યા મોગલધામ ભીમરાણા, ત્યાંથી ચૌદ કિલોમીટર થાય ને આપણે ભીમરાણા પહોંચ્યા. માતાજીના લગ્ન દર્શન કરાવું તો વ્લોગમાં બને રહેજો. કંઈક મંદિર આપણું અને જો આમ બહુ મોટો પટ છે, અહીંયા બધા બેહવાનું. જો અહીંયા કંઈક છે. આપણે હજી દ્વારકા નાવું છે, બહુ મોટો વ્લોગ થઈ જાય એટલે અટાણે તો વ્લોગને બંધ કરી દે. હજી દ્વારકા જઈને જો ચા હે. મિત્રો, આ હે હિંગળાજમાનું મંદિર, ત્યાં જ છે. હું તમને બાયડાનું બતાવતો હતો, આ હું હે એ ખબર નથી ને તે આપણે આવ્યા મોગલધામ ભીમરાણા, ત્યાંથી ચૌદ કિલોમીટર થાય ને આપણે ભીમરાણા પહોંચ્યા. માતાજીના લગ્ન દર્શન કરાવું તો વ્લોગમાં બને રહેજો. કંઈક મંદિર આપણું અને જો આમ બહુ મોટો પટ છે, અહીંયા બધા બેહવાનું. જો અહીંયા કંઈક છે. આપણે હજી દ્વારકા નાવું છે, બહુ મોટો વ્લોગ થઈ જાય એટલે અટાણે તો વ્લોગને બંધ કરી દે. હજી દ્વારકા જઈને જો ચા હે. મિત્રો, આ હે હિંગળાજમાનું મંદિર, ત્યાં જ છે. હું તમને બાયડાનું બતાવતો હતો, આ હું હે એ ખબર નથી ને તે આપણે આવ્યા પૈકી લાગલે હિંગળાજમાનું મંદિર. તમે બધા લાગી ગયો હિંગળાજમાં છે, તો આપણે દર્શન કરી. તો જો દ્વારકા પહોંચ્યા અહીંયા ગેટ તો આ જો એ રહ્યો, જરી જરી દેખાતો અહીંયા પણ
હા, બસ અહીંયા રે આવશે.
તો જો નગરપાલિકાનું ટિકિટ લેવાની છે પાર્કિંગની, તો આપણે ટિકિટ બી લઈ લઈ અંદર જાય દ્વારકા. ચાલો જાય. મિત્રો, અમે દ્વારકા પહોંચી ગયા. પહાડ મંદિર દેખાય ને આપણે ડોકમાં કેમેરો રાખીને કરીએ રોલો બરોબર. અને હજી વિડકામાં જવું કોઈ કરા જો પાછળ બ્રિજ દેખાય ને એમાં જવું છે, લઈ જાય કોઈ. બાકી જો દ્વારકાના ધજાના દર્શન કરાવું, તમે કરી લ્યો. દ્વારકાના ધજાના તમે દર્શન કરી લ્યો. મંદિરમાં ફોન કઈ લઈ જવા દે નહીં, એ આપણે ફોન તો બાઈને રાખો. ફોન હમણાં હું ગોતું આવી ગયા. જો ઓલી ગાડીઓ છે આ દુલાર બુદ્ધિ હમણાં મને ગોતું ખવડાવી દે. તો આપણે જાય તો હાલો આપણે જાય દ્વારકા. દ્વારકા પહોંચી ગયા એમ તો તમે ધજાના દર્શન બર્શન કરી લ્યો. જો આ વેચાવાની માર્કેટ છે અહીંયા. જો મહાદેવનું મોટું છે, મોટું કામ મૂર્તિ. જો અહીંયા આ આવ્યા નથી, ખરીદી કરવા માંડ્યા નથી એ તો બેનો મારા.
અને આ એક ખુશખબરીની વાત જણાવ, હેતલબેન અમારા વહી ગયા જામનગર હોસ્ટેલમાં, કારણ કે હવે આ ગામમાં પૂરું થઈ ગયું. તો આજ લગી જોઈને અમારા હેતલબેન આવ્યા છે નવમામાં, એ વહી ગયા જામનગર. તો હાલો આપણે હુડકામાં જઈએ. હજી બ્લોગ બહુ નકર મોટો થઈ જાય, પાર્ટ ટુ કરી નાખ્યું નકર. જો મિત્રો, આપણે લુગડા બદલાવી લીધા, કારણ કે આપણે ગોમતીજીમાં આવ્યું હતું, ત્યાં લુગડા હતા તે ખાસ નથી, હજી પગમાં તો હવે પૈકે લાગવાનું જવું છે. તો હાલો આપણે જઈએ. જો અહીંયા પાણી જેવું છે, મોજું આવ્યું છે, તો આપણે આમ જાય રખડો જે શંખ ને બધું મળે છે. તો અહીંયા નાવા જો છે, તો આપણે જાય દ્વારકા ધજાનું દર્શન કરી લીધા. મોજા કેવડા કેવડા આવે. તો હાલો અહીંયા કઈ નથી ના પીમણું છે. તો આપણે હાલો જાય કે ત્યાં કેવડા મોજા આવે છે. જો આવ્યું અહીંયા તો અહીંયા હમ જરીક જાય તો આપણે લોકમાં બને રહેજો. જોતા કેવડો મોટા, જો અહીંયા કેવડા મોટા મોટા મોજા આવે. તો જો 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 કેવું જો વાંકે ગેટે પક્ષી છે, પણ તો જો કેવડા મોટા મોજા આવે છે. જો કયું પક્ષી છે, આ કયું પક્ષી છે તમે કોમેન્ટ કરી દેજો. જો મોટો એવડો મોટો દરિયો છે. આપણે હમણાં હતા શેઠ પુલ પાસે. અહીંથી એક તમે વિડીયો જોયો, અહીં લગી પાણી પતી જાય. ઇન્સ્ટા વિડીયો જે ઇન્સ્ટા ઇન્સ્ટા યુઝર રહી ગયા ને એને ખબર હતી. તો જો આપણે હવે મળ્યા. તો જો અહીંયા દ્વારકા પણ આવી ગયા છે મંદિર, તો તાણા બંધ છે. જો આ પેન્ટિંગ હમણાં જ કરી છે થોડાક દી થયા તે, પણ ના આ વસ્તુ તમે ના કરો એટલે અમે ફાંકી ના ચૂકો તમે યાર. તો જો ધજા દેખાય ને અહીંયા ખરીદી જ ચાલુ હોય રસ્તામાં, એટલે તમે અહીંયા. તો જો મિત્રો, આપણે હાંડિયા ઉપર બેઠા હોય. તો જો અહીંયા પાણી ખાલી થઈ ગયું હોય, હાંડિયા ઉપર બેઠા હોય. જ્યાં પુલની હેઠે જાઉં ના પા ઉતરી જાઉં. તો આપણે બેસી તો હાંડિયો હરખો નથી, હાંડિયાને ચશ્મા પહેરાવ્યા એ લખતા આગળ આગળ આવી ગયો. તો જો આપણે અહીંયા બેઠા હે, પાણી હે. જો અહીંયા અહીંયા મીઠું બને, અત્યારે નથી, નકર અહીંયા મીઠું બને. જો પાણી હે હોય કોરા તમને બતાતું હોય છે, તમને નહીં દેખાતું.
આ જો આવી જાય. આ કોરા તમને દેખાડું. ભાઈ, તમને ના દેખાય, અમે રહ્યો મોટા માણસ. તો આપણે લાલપુર બાજુ જઈ. પાણી આવ્યું. કોઈ કોરાય છે, તમને ત્યાં દેખાતું હોય. અમને એટલું બધું નથી દેખાતું, તો દેખાય એટલું બધું નથી. એ બધું પાણી આ કોરાય છે. આપણે મીઠું બને, મીઠું જો મીઠું હે, મીઠું મીઠું. તો આપણે જાય લાલપુર બાજુ ગાડી કરી. મિત્રો, કેમેરાન સોડા પડી છે. આપણે અહીંયા ઊભી રાખી. પાર્ટી છે, લીમડી પાર્ટી છે. આપણે પેલા વ્લોગ ઉતાર્યો હતો ને તે ખેતરબેન ગયા છે. તો જો ગાડી છે. જો મારા ધ્રુવભાઈ અંદરથી વ્લોગ ઉતારે છે. તો આપણે જાય હજી લીમડી પાર્ટી આવ્યું, દ્વારકા નીકળ્યા. હાલો, વેચ લાલપુર ઘરે જઈ ઘર ભેગા. તો મિત્રો, જે એક ફ્લેશ લાઇટ હાલતી થઈ ગઈ હતી કેમ આરીશ રીડો ને ત્યાં પ્રોતન કેમેરા. અને આ માળા કેવીક લાગે હાથમાં પહેરી, કમેન્ટ કરી દઈએ ને સારી લાગતી હોય તો કહેજો. દ્વારકા જ લીધી. તો આપણે ઘરે જઈને આવી ગયા. હા, દ્વારકાથી ઘરે. તો આપણે આ બ્લોગને પૂરો કરી દઈએ. તો આપણે મળ્યા બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ બધાને. તો હે ને, તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા બ્લોગ જોવાની મજા આવે તો કરી દેજો લાઈક ને એ બધું.